નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી પોતાની YouTube channel class sir એકેમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્વાધ્યાયન પોથી ભાગ 2માં ધોરણ 6નું ગણિતનું પ્રકરણ નંબર 4 ભૂમિતિના પાયાના ખ્યાલોના સંપૂર્ણ પ્રશ્નોના તમામ જવાબો એટલે કે સોલ્યુશન કરીશું. ચાલો, પહેલું યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1, 3 અસમરેખ બિંદુઓ આપેલા છે. બે બિંદુઓમાંથી કુલ કેટલા રેખાઓ પસાર થાય? વિકલ્પ બી 3. બીજું, સપ્તકોણના વિકર્ણોની સંખ્યા કેટલી હોય છે? વિકલ્પ ડી 14. 3, આકૃતિ 4.1માં ખૂણાઓની સંખ્યા કેટલી છે? વિકલ્પ ડી 6. આ 1, આ 2 અને આ 3. આ 1, એ જ રીતે આ બીજો અને આખો ત્રીજો, એટલે 3 3 કેટલા થશે? 6. ચોથું, એક બહુકોણની બાજુઓની સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. બાજુઓની આ સંખ્યા બે નાનામાં નાના અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા જેટલી છે, તો આ બહુકોણોના વિકર્ણોની સંખ્યા કેટલી હશે? વિકલ્પ બી 5. પ્રશ્ન નંબર બીજો, ખાલી જગ્યા પૂરો. 5, આકૃતિ 4.2માં દર્શાવેલ ખૂણાઓમાં સામાન્ય બિંદુઓની સંખ્યા ખાલી જગ્યા છે. 2. છઠ્ઠું, આકૃતિ 4.3માં દર્શાવેલ બે ખૂણાઓનું સામાન્ય બિંદુ ખાલી જગ્યા છે. એ. 7, આકૃતિ 4.4માં ખૂણો BAC અને DAB માં સામાન્ય ભાગ ખાલી જગ્યા છે. કિરણ AB, કિરણ AB. 8, એક કાગળ પર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખાલી જગ્યાનું માપ બદલાતું નથી. ખૂણાનું માપ બદલાય નહીં. નવમું, જો રેખા PQ સમાંતર રેખા એમ હોય તો રેખાખંડ PQ બરાબર રેખાખંડ PQ ખાલી જગ્યા રેખાખંડ એમ, તો PQ સમાંતર એમ થાય. દસમું, બે રેખાખંડ છેદે તો ખાલી જગ્યા બિંદુમાં છેદે, એક બિંદુમાં છેદે. 11, આકૃતિ 4.5માં આપેલા બધા રેખાખંડના નામ આપો. ચાલો, તો પહેલાં તો રેખાખંડ AB, બીજો રેખાખંડ BC, ત્રીજો રેખાખંડ સીડી, ચોથો રેખાખંડ ડીસી, પાંચમો રેખાખંડ એસી, પછી બીડી અને સીઈ. એમ તમે જવાબ લખી શકશો કે AB, BC, CD, DE, AC, AD, AE, A, BD, CE અને બીઈ. 12. આકૃતિ 4.6માં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? બે બિંદુઓ, બિંદુ એ અને બિંદુ બી. 13. આકૃતિ 4.7માં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? નામ આપો. પાંચ બિંદુઓ, એ, બી, સી, ડી, ઈ. 14. આકૃતિ 4.7માં કેટલા રેખાખંડ બનશે? દરેકના નામ લખો. 10 રેખાખંડ બનશે, એ બી, BC, DE, E, EC. સીધું લખી નાખીએ, A B, AD, AE, AC, BD, BC, BE, DE, DC અને ઈસી. પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. 15મો, આકૃતિ 4.8માં બતાવતા 15 ખૂણાઓના નામ લખો. તો લખી નાખો, ખૂણો ઈએડી, ખૂણો એઈએફ, ખૂણો ઈએફડી, ખૂણો એઓઈ, ખૂણો ઓએફસી, ખૂણો ડીસીઈ, ખૂણો સીડીએફ, ખૂણો બીઈએફ, ખૂણો બીએફઈ, ખૂણો ઈબીએફ, ખૂણો એફબીસી, ખૂણો એફસીબી, ખૂણો બીએફસી, ખૂણો એબીસી, ખૂણો એસીબી. પ્રશ્ન નંબર 16, આકૃતિ 4.7માં દર્શાવેલ તમામ આકૃતિઓમાં બિંદુઓ અને રેખાખંડના નામ લખો. તો ચાલો રેખાખંડોના બિંદુઓના નામ લખી નાખીએ. પહેલી આકૃતિમાં બિંદુ એબીસી છે, રેખાખંડો એબી, બીસી અને એસી. બીજી આકૃતિમાં બિંદુ એબીસીડી છે, રેખાખંડો એબી, બીસી, સીડી અને ડીએ થશે. ત્રીજી આકૃતિમાં બિંદુઓ એ, બી, સી, ડી, ઈ છે, રેખાખંડ એ બી, બીસી, સીડી, ડીઈ અને એઈ થશે. ચોથી આકૃતિમાં બિંદુઓ એ, બી, સી, ડી, ઈ, એફ છે, રેખાખંડ એ બી, સી, ડી અને એફસી થશે, ઈ એફ થશે. 17. પંચકોણ એ બી સી ડી ઈ દોરી તેના બધા વિકર્ણો દોરો અને દરેક વિકર્ણના નામ લખો. આપણે વિકર્ણો દોરેલા જ છે, બધા જ વિકર્ણો દોરી દીધેલા છે. આપણે બધા જ વિકર્ણો શું કરી દીધેલું છે? દોરી દીધા.
છે. તો આવી રીતે આપણે બધા વિકર્ણો દોરશું અને તમામ વિકર્ણોના નામ લખશું. ચલો, AC, AD, BD, BE, CE તમામ વિકર્ણોના નામ લખી નાખ્યા. ચલો, અધ્યયન નિષ્પત્તિ સર્વગ્રાહી મૂલ્યાંકન કરો. બાળકો, પહેલાં તમારી સ્વાધ્યાયન પોથી ખોલો, એમાં નોટમાં તમે જાતે સર્વગ્રાહી મૂલ્યાંકન કરી લો. આ બધા પ્રશ્નોના જવાબો જાતે લખો, પછી તમે વિડીયોને ચાલુ કરીને જોઈ લો કે કેટલા પ્રશ્નો સાચા પડે છે. તો ચાલો જોઈ લઈએ કેટલા સાચા પડશે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, આકૃતિ 4.10માં રેખાખંડની સંખ્યા કેટલી? તો કે 10. બીજું, આકૃતિ 4.11માં ખૂણો XYZને કઈ રીતે લખી શકાય નહીં? તો કે વિકલ્પ બી, ખૂણો ZXY લખી શકાય નહીં. ખાલી જગ્યા પૂરો. 3, પંચકોણના વિકર્ણોની સંખ્યા 5. ચોથું, એક બિંદુમાંથી ખાલી જગ્યા રેખા પસાર થઈ શકે? અસંખ્ય. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. છઠ્ઠું, આકૃતિ 4.12માં રેખાખંડના નામ આપો. AB, BC, CD, DE, AE. વંચાશે રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ DE, રેખાખંડ AE. છઠ્ઠું, આકૃતિ 4.13માં નીચે દર્શાવેલ ખૂણાઓને 3 મૂળાક્ષરોનો ઉપયોગ કરી નામ આપો. એ ખૂણો 1 બરાબર ખૂણો DBC. બીજું, ખૂણો 1 વત્તા ખૂણો 2 બરાબર ખૂણો EBC. C ખૂણો 1 વત્તા ખૂણો 2 વત્તા ખૂણો 3 બરાબર ખૂણો ABC. D ખૂણો CBA minus ખૂણો 1 બરાબર ખૂણો ABD. પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ કરો. સાતમું, આકૃતિ 4.14 પરથી જવાબ આપો. એ બહુકોણના બિંદુઓના નામ A, B, C, D. B બહુકોણની બાજુઓના નામ રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ AD. C રેખાખંડ AC અને રેખાખંડ BDને આપેલ બહુકોણના ખાલી જગ્યા કહે છે, વિકર્ણ કહે છે, કારણ કે આ AC અને આ BD એ બંને આપેલ ચતુષ્કોણના વિકર્ણો છે. ઓકે બાળકો, thank you, આવજો.